નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના ઝાંખરપુરા ગામે આપણે આવેલા છે. ઝાંખરપુરા ગામમાં રવિવારે એટલે કે પરમ દિવસે આરોગ્ય નિદાન કેમ્પ યોજવાનો છે. સાર્વજનિક દવાખાનું બોડેલી, ડૉક્ટર મોહમ્મદ આદિલ ખત્રી MBBS તબીબ છે. તેઓ સાનિધ્યમાં તેઓ આ સારવાર કરશે. અહીંના ગ્રામીણ વિસ્તારમાં તેઓ અગાઉ પણ ધોળીવામાં કેમ્પ કર્યો હતો અને મફત આરોગ્ય નિદાન કેમ્પ અહીંયા યોજવાનો છે. સવારે 8થી 10 સમય દરમિયાનમાં અહીંની જે પ્રાથમિક શાળા છે ત્યાં આ આરોગ્ય નિદાન કેમ્પ આ ઝાંખરપુરા ગામમાં યોજાશે. આપણે એ અંગે આપણે ગ્રામજનો છે એમને પણ વાત કરીએ. નાગજીભાઈ, શું કહેશો આપણે આરોગ્ય નિદાન કેમ્પ યોજવાની સંદર્ભે?
આ ઝાંખરપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ નાગજીભાઈ. આપણે 24/11/2024ને આપણે રવિવારના દિવસે આરોગ્ય નિદાન કેમ્પ રાખ્યો છે. તો ગ્રામજનોને નમ્ર મારી વિનંતી કે સર્વેને લાભ લેવા વિનંતી કરું છું. તો દરેક ભાઈઓ બહેનો કોઈકને પણ તાવ આવતો હોય કે ગમે તે બોટલ બી ચડાવી આપશે અને ફ્રી ઓફ મેચ છે. તે બદલ હું ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે નાગજીભાઈ, આપણે સરપંચ સાહેબ છત્રસિંહભાઈ બકાભાઈ બારિયા, શું કહેશો સાહેબ?
આ કેમ્પ બધા માટે ઉપયોગી છે અને નિઃશુલ્ક એની સારવાર થશે.
થોડું.
એટલે ગમે તે આપણે જે બીમારી હોય તે બતાવવા માટે આવા 8:30, 8, 9 વાગે આવી જાઓ રવિવારે અને ફ્રી ચેકઅપ છે.
શું નામ તમારું?
બારિયા છત્રસિંહ ચીનાભાઈ.
આપણા સરપંચ સાહેબ છે અને આપણે વાત સાંભળી. અહીંયા આપણે ઊભા છે અત્યારે ઝાખરપુરામાં અને સવારે 8થી 10 સમય દરમિયાનમાં, કારણ કે ડૉક્ટર સાહેબે પણ એવું કીધું છે અમારો ઓપીડી હોય, એમની દવાખાને કોઈ દર્દી આવે તો તે હો બિચારો રાહ દેખીને બેસી રહે, એટલે સવારે 8થી 10 દરમિયાનની અંદર આ વ્યવસ્થા રાખી છે. ગ્રામજનો અહીંયા વસ્તી કેટલી સંખ્યા?
1000, 800, 1000.
800, 1000 વોટ છે કે વસ્તી છે?
વસ્તી 1000, 1000.
1000ની 1000 1200 જેટલી વસ્તી છે ગામની. અને અહીંની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે, એક બાજુ પર નર્મદા મુખ્ય નહેર આવે છે, બીજી બાજુ પર રેલવે લાઈન આવે છે, ત્રીજી બાજુ પર ઓરસંગ નદી અને પાછલી સાઈડ પર કોઈ એવા શહેરી વિસ્તાર નથી. એવા એના ભૌગોલિક પરિસ્થિતિની વચ્ચે આ ગામ ચોપેરથી ઘેરાયેલું છે એમ કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે રસ્તો જે આપેલો છે બહુ સંઘર્ષ બાદ, મને યાદ છે આજથી 25 વર્ષ પહેલાં અમે જાતે આ ગામજનોની વચ્ચે સંઘર્ષ કર્યો હતો અને ગ્રામજનોની લાગણીને માન આપી અમે વડોદરા જિલ્લા પંચાયત હતી તે વખતે કેનાલ પરથી રસ્તો અમે કાઢવાની રજૂઆત કરેલી અને ગ્રામજનોએ આ નર્મદા મુખ્ય નહેરમાં જળ સમાધિ લેવાની પણ વાત કરેલી. તે પણ આ પ્રસંગે આ સમયે અમે વાત કરી ગ્રામજનો સાથે, ત્યારે એમણે એની વાતનું પુનરાવર્તન પણ કર્યું. બરાબર નાગજીભાઈ?
એટલે એ બાબત પણ અત્યારે અમે આવ્યા છે ત્યારે એના લોકોની સાથે ચર્ચામાંથી ફરી વખત એમણે યાદ પણ કરી ને ગ્રામજનોની પણ અપેક્ષા હતી કે અહીંયા આરોગ્ય નિદાન કેમ્પ યોજાય. ધોળીવાવમાં થયો એ જોઈ અને નાગજીભાઈ કહે છે કે આપણે અમારા ગામમાં પણ આરોગ્ય કેમ્પ કરવો જોઈએ. હું કેવું છું નાગજીભાઈ, એ જ વાત ને?
હા, એ બરાબર છે, એ જ વાત છે અને ઝાખરપુરામાં થવું જ જોઈએ.
હા, એટલે એ સેન્સમાં કે ભાઈ ધોળીવાવમાં પણ થયું તો એમણે કીધું અમારા ગામમાં કેમ નહીં. એટલે અમે ડૉક્ટર સાહેબને વાત કરી તો ડૉક્ટર સાહેબ રાજી થઈ ગયા છે અને અહીંયા આરોગ્ય નિદાન કેમ્પ રવિવારે 24 તારીખે સવારે 8થી 10 દરમિયાનમાં અહીંયા પ્રાથમિક શાળા છે ત્યાં યોજાશે. ગ્રામજનો જેઓ પણ બીમાર હોય, કોઈને પણ શરદી, ખાંસી, તાવ ગમે તે પણ વસ્તુ હોય એ મફતમાં દવા પણ આપશે, ઇન્જેક્શન જરૂર પડશે તો બોટલ પણ આપશે, એ બોટલ પણ ચડાવશે. એ પ્રકારની ડૉક્ટર સાહેબે બાંહેધરી આપી છે. આપણે બોડેલીમાં અલીપુરા ચોકડી પાસે સાર્વજનિક દવાખાનું શ્રીરામ કોમ્પ્લેક્સમાં આવેલું છે અને એ સાર્વજનિક દવાખાનામાં તેઓ સેવાઓ આપે છે. સાર્વજનિક દવાખાનું એમનું પોતાનું માલિકીનું છે અને એ શ્રીરામ કોમ્પ્લેક્સ વિષ્ણુ ફરસાણની સામે તેઓ ડૉક્ટર મોહમ્મદ આદિલ ખત્રી તેઓ જાતે જ અહીંયા સારવાર માટે આવશે. Thank you.